Rhyming words આવી જાઓ. Cry, dry. Cry રડવું, ડ્રાય સૂકું. ટોય, જોય. ટોય રમકડું, જોય આનંદ, મજા. Cat, fat. Cat બિલાડી, ફેટ જાડું. Sun, fun. સન સૂર્ય, ફન આનંદ. Come, some. Come આવવું, સમ થોડું, થોડા. રન, ડન. રન દોડવું, ડન એટલે ડન. રેઇન, પેઇન. રેઇન વરસાદ, પેઇન દુઃખ, દર્દ. સી, મી. સી દરિયો, મી એટલે મને. કેક, મેક. કેક એટલે કેક, મેક એટલે બનાવવું. પેન, હેન. પેન એટલે પેન, હેન એટલે મરઘી. કાર, ફાર. કાર એટલે ગાડી, ફાર દૂર. બુક, લુક. બુક એટલે પુસ્તક, લુક એટલે જોવું. નાઇટ, લાઇટ. નાઇટ એટલે રાત, લાઇટ એટલે લાઇટ. બોલ, કોલ. બોલ એટલે દડો, કોલ એટલે બોલાવવું. પિંક, સિંક. પિંક એટલે ગુલાબી, સિંક એટલે ગેંડી. સીટ, હીટ. સીટ એટલે બેસવું, હીટ એટલે મારવું. રેટ, કેટ. રેટ એટલે ઉંદર, કેટ બિલાડી. બેગ, ટેગ. બેગ એટલે બેગ, ટેગ એટલે ટેગ કરવું. ફિશ, ડીશ. ફિશ માછલી, ડીશ એટલે પ્લેટ. મૂન, સ્પૂન. મૂન એટલે ચંદ્ર, સ્પૂન એટલે ચમચી. રોઝ, નોઝ. રોઝ એટલે ગુલાબ, નોઝ એટલે નાક. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે.